નવલા નોરતા એમાં અંબાના નવ સ્વરૂપોની આરાધનાનો પર્વ તરીકે ઉજવાય છે અત્યાધુનિક સમયમાં પણ માતાજીની ગરબીનું મહત્વ જળવાઈ રહ્યું છે મા અંબાની આરાધનાનો પર્વ એટલે નોરતા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા અર્ચના કરી બાલિકાઓ નવલા નોરતાની ઉજવણી કરે છે ત્યારે માટીની ગરબીની પરંપરા એ મા અંબાની આરાધનાનું એક માધ્યમ છે બોટાદમાં ભાંભણ રોડ ઉપર રહેતા અશોકભાઈ પ્રજાપતિ વર્ષોથી માતાજીના આકર્ષક માટીના ગરબા બનાવે છે

ત્યારે આ લુપ્ત થતી પરંપરા અને વ્યવસ્થાને પ્રજાપતિ પરિવાર દ્વારા જીવંત છે અમે વર્ષ આ માટીના ગરબાનું કામ કરીએ છીએ કાચી માટીના ગરબા ઉતારવી ત્યાર પછી એને અમે સુકવવી ત્યાર પછી અમે એને માથે કલર કામ કરવી કલરે કલર ના રંગબેરંગી ગરબાનું કામ કરીએ છીએ અને એની માથે સ્ટીકી સ્ટોન નાથી કલરે કલર ડિઝાઇન ત્યાંથી માતાજીના નામ અથવા મનપસંદ ડિઝાઇન બધી કરી છે અને અમારે ત્યાં આજુબાજુની મહિલા બધા પણ કામ થોડુંક કરાવવા મદદ રૂપે આવે છે અને અમારે માતાજીના ગરબાનું કામ ચાલે એટલે અમે એક મહિનો અગાઉ વેલા ચાલુ કરી દઈ માતાજીની ગરબાની તૈયારી ફૂલ કુલ કરી છે વેચાણ તો ચાલુ છે એમ તો હોલસેલ પણ દઈએ છીએ પણ ત્યાંથી ગ્રાહક બધા આવે છે પણ પૂરું પાડવી છીએ ત્યાંથી પણ ગઢડા રોડ ભાવનગર રોડ ફામફન રોડ બધો આજુબાજુના વિસ્તાર થી બધા ગરબા આપડે ત્યાંથી લેવા આવે છે કેવું ગરબા વગર તો માતાજી ને એક એમ માનો કે આ આપણે બાપ દાદાની પરંપરા છે બરાબર એટલે માતાજી નો ગરબો તો આપડે બાર મહિને એક વાર નોરતા આવે એટલે આપડે ગરબો તો એક માતાજી પાસે આપણે મેપો જરૂરી જ છે એમ એટલે ગરબાની તો ખરીદી કરવી જ પડે એમ તો આ આધુનિક યુગમાં પણ માતાજીની ગરબીનું મહત્વ જળવાઈ રહ્યું છે તેવું આ પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું ખાસ કરીને ગામડાઓમાં શેરી ગરબામાં મહિલાઓ બાળાઓ ઈંઢોણી ઉપર ગરબી લઈ નવરાત્રીમાં માતાજીના સ્વરૂપ ફરતે ગરબે ઘૂમતા હોય છે બોટાદ શહેરના અનેક વિસ્તારોમાંથી તેમજ આસપાસના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ગરબીની ખરીદી કરતા હોય છે ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાંથી પણ એક સાથે ગરબી મેળવવાના ઓર્ડરો આવતા હોય છે ત્યારે પોતાનો પરિવાર અને અનેક લોકોને નવરાત્રીથી રોજગારી આપે છે અમે પાંચ છ વર્ષથી બનાવી છે ઘરે ઘરે બનાવવાના અને ઘરે કલર પેન્ટિંગ અમારે બધું ઘરે કરવાનું સ્ટ્રોંગ બધું અમારે ઘરે ટાકોર ભાવમાં રોડ ડાયમંડ પાર્ક સોસાયટીમાં બનાવી છે મેં પાંચ છ વર્ષથી બનાવી છે મેં

બધા વિસ્તારના મારે લઈ જાય છે બીજા કોઈ અન્ય કોઈ બનાવે છે આટલામાં કોઈ આટલા હું બનાવશું